જૂનાગઢ ગુજ્જર ક્ષત્રિય સમાજના આગેવાન ધીરુભાઈ ગોહિલ કે જેઓ પ્રમુખનો કાર્યભાર સંભાળતા હતા, તેમનું દુઃખદ અવસાન થતા આજરોજ સમસ્ત સમાજ દ્વારા પ્રમુખ પદો માટે વિવેકભાઈ ગોહિલને સર્વ સહમતિથી મંજૂરી આપવામાં આવી. વિવેકભાઈ સ્વામિનારાયણ મંદિરમાં પણ સેવાઓ આપી રહ્યા છે. અહેવાલ ધીરુભાઈ ટાંક.
શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ, શ્યામવાડી, જુનાગઢ. ધીરુભાઈ ગોહેલના સ્વર્ગવાસ થયા બાદ જુનાગઢ સમાજમાં હવે પછી કોણ એ પ્રશ્ન કાયમી હતો. એ પ્રશ્નના નિરાકરણનો આજે જુનાગઢ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ શ્યામવાડી ખાતે સમાજના ટ્રસ્ટીશ્રીઓ, વિભાગીય પ્રમુખશ્રીઓ, વિભાગીય ઉપપ્રમુખશ્રીઓ રીતે અને રાજકીય રીતના તમામ સંબંધો એમના જે હતા એમની સાથે સુપેરે પરિચિત છે. તમામ સંબંધો એમણે જાળવી રાખેલ છે અને ભવિષ્યમાં પણ શ્યામવાડી જુનાગઢ, ભવનાથવાડી, કડિયાવાડવાડી અને જુનાગઢ બહુ સારી પ્રગતિ કરે એવી અમે આ તકે એમને.